નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 12 સૌજન્યશીલ પ્રભાશંકર તેના સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 12ના છે બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે, તમે ખાસ બધા જોઈ શકો છો. તમને બધા લિંક નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક જરૂરથી કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. અને ખાસ કરીને તમને આની PDF મળી રહેવાની છે. તમને આપણા નીચે નંબર આપેલા હશે, તમે મેસેજ કરીને આની PDF મંગાવી શકો છો, જે તમને ઇઝીલી મળી જશે. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 12ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ છે, ભાવસિંહજીના આમંત્રણનો પ્રભાશંકરે શો પ્રત્યુત્તર આપ્યો? જવાબમાં આવશે, ભાવસિંહજીના આમંત્રણનો પ્રભાશંકરે પ્રત્યુત્તર આપ્યો કે હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડાય નહીં. બીજો સવાલ છે, કાશ્મીરના મહારાજાના નોકરી માટેના આમંત્રણને પ્રભાશંકરે કેવી રીતે નકાર્યું? તો જવાબમાં આવશે, કાશ્મીરના મહારાજાના નોકરી માટેના આમંત્રણને પ્રભાશંકરે એમ કહીને નકાર્યું કે મારા પર આપ વિશ્વાસ ન રાખો તો આવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, ભાવસિંહજીને શ્રી પ્રભાશંકર પ્રત્યે કેમ આદર માન હતું? જવાબમાં આવશે, ભાવસિંહજી સગીર હતા ત્યારે રાજકોટ રાજકુમાર કોલેજમાં ભણતા હતા અને શ્રી પ્રભાશંકર ત્યારે તેમની નોકરીમાં હતા. ત્યાંથી ભાવસિંહજીને શ્રી પ્રભાશંકર પ્રત્યે આદર માન હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો, પ્રભાશંકરે પોતાનું રાજીનામું શા માટે આપ્યું? અહીંયા આવશે શા માટે આપ્યું? જવાબમાં આવશે, શ્રી પ્રભાશંકર ભાવનગરમાં સેક્રેટરી પદે હતા. કયા પદે હતા? સેક્રેટરી પદે હતા. તે વખતે મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને રાજીનામું આપી 24 કલાકમાં ભાવનગર છોડી જવા હુકમ કર્યો અને શ્રી પ્રભાશંકરને બોલાવી માગેલા રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા આજ્ઞા કરી. એ વખતે બધી હકીકત જાણી શ્રી પ્રભાશંકરે પોતાનું રાજીનામું લખી આપ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચમો, લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણામો? લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં કેમ પરિણમ્યો? તો જવાબમાં આવશે, લોકમતની પરવા કર્યા વગર બંગભંગની યોજના અમલમાં મુકાઈ, તેથી સરકારની ન્યાયવૃત્તિ પર લોકોનો જે દ્રઢ વિશ્વાસ હતો તે તૂટવા લાગ્યો. ધીમે ધીમે લોકમત અને ન્યાયની અવહેલના થવા લાગી, તેથી લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર ત્રણ ચાર વાક્યમાં લખવાના છે. પેલો સવાલ તેની અંદર આપેલો છે, ભાવસિંહજીના એક અમલદારને સજા કરવાના ચુકાદાને પ્રભાશંકરે કેવી રીતે વિરોધ કર્યો? તો જવાબમાં આવશે, પ્રભાશંકર એ સમયે ભાવનગરમાં સેક્રેટરી પદે હતા. એક વખત મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને દંડ આપવા માટે રાજીનામું આપી 24 કલાકમાં ભાવનગર છોડી જવા માટે હુકમ કર્યો અને પ્રભાશંકરને બોલાવી રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા આજ્ઞા કરી. શ્રી પ્રભાશંકરે રાજાની આજ્ઞાનું પાલન કરવાને બદલે સઘળી હકીકત જાણી પોતાનું રાજીનામું લખી આપ્યું. મહારાજાએ કારણ પૂછતા એમ કહ્યું કે રાજા કેવળ સત્તાધીશ દંડદાતા નથી, પ્રજાને બાપ પણ છે, પ્રજાનો બાપ પણ છે અને પ્રજા એનું કુટુંબ છે. કુટુંબનો કોઈ એક માણસ કોઈ ભૂલ કરે, એની આકરી સજા કરાય તો એવા મનસ્વી રાજાની નોકરી કરવા કોઈ સારો માણસ તૈયાર ન થાય. આમ આ રીતે ભાવસિંહજીના એક અમલદારને કરવાના હેતુથી પ્રભાશંકરે વિરોધ કર્યો હતો. આનો આન્સર આવી શકશે. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, મેટ્રિક સુધીનો અભ્યાસ કરનાર પટણીએ કેવી રીતે ઉચ્ચ સિદ્ધિઓ મેળવી હતી? તો જવાબમાં આવશે, મેટ્રિક સુધી અભ્યાસ કરનાર પટણીએ તેમની કારકિર્દીમાં અસંખ્ય ઉચ્ચ સિદ્ધિઓ મેળવી હતી. તેઓ એક શિક્ષકથી ભાવનગરના દીવાન પદ તથા એડમિનિસ્ટ્રેટરના પદ સુધી પહોંચ્યા હતા. તેઓ મોરબીના કેળવણી ખાતામાં નિરીક્ષકના પદે હતા. ઉપરાંત તેઓ હિન્દના દેશી રાજ્યોના માનવંતા સલાહકાર બન્યા. બ્રિટિશ સલ્તનતનો વિશ્વાસ મેળવી ઇન્ડિયા કાઉન્સિલ તથા લીગ ઓફ નેશન્સમાં મહત્વના સ્થાને રહ્યા. દેશના સ્વાતંત્ર્ય માટે ગાંધીજીના અંગત મિત્ર બનીને કાર્ય કર્યું હતું. જરૂર હોય તો તેઓ ગાંધીજીને સાચી સલાહ આપતા અને ગાંધીજી પણ તેમની સલાહ માનતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો. પ્રશ્ન ઉત્તર સવિસ્તાર લખવાના છે. પેલો સવાલ છે તેની અંદર, મહારાણી વિક્ટોરિયાના ઢંઢેરાના લાર્ડ કર્ઝનના અવળા અર્થઘટનનો પ્રભાશંકરે કેવી રીતે પ્રતિવાદ કર્યો? તેનો જવાબ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. બીજો સવાલ છે, પ્રભાશંકરમાં બધા જ પ્રકારના લોકોનો પ્રેમથી જીતી લેવાની જન્મજાત શક્તિ હતી, આ વિધાનની ચર્ચા કરવાની છે. તેનો જવાબ તમે જોઈ શકો છો અહીંયા. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 12ના છે ગુજરાતી વિષયના પાઠ નંબર છે 12નું સોલ્યુશન જોયું છે. આપણી ચેનલ બાકીના વિડીયો અવેલેબલ છે, તમે જોઈ શકો છો અને તમને બધા લિંક જલ્દી મળી જવાની છે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.